હે અમારે. કબીર કહે છે, મારા દેશમાં આવવાનું હું બધાને નિમંત્રણ આપું છું. આવો આવો દેશ અમારડે, જ્યાં સદાય જીવે છે સંત, જ્યાં મૃત્યુને અવકાશ નથી. મારા સંતો અમરાપરમાં માલે, ત્યાં આવવાનું હું બધાને નિમંત્રણ આપું છું, કબીર કહે છે. પણ ત્યાં આવવા માટે બીજો જન્મ લેવો પડે. જનેતાના પેટથી જન્મ થઈ ગયો છે આ શરીરનો. ત્યાં આવવા માટે ગુરુ દ્વારા જન્મ લેવો પડે. મા બાપ શરીરને જન્મ આપે છે, શરીર ક્ષણભંગુર છે. આજ હાજુ હોય તો કાલ માંદું હોય, આજ જીવે છે તો કાલ મરી જાય. સદગુરુ જેને આમાં જન્મ આપે છે એનો કોઈ દી નાશ થતો નથી. જનની નૈનિયા મેં જન્મ ધરું, કબીર કહે છે. જ્યાં જણવા વાળી નથી ત્યાં હું જન્મ લઉં છું, એટલે ગુરુ દ્વારા. જનની નૈનિયા મેં જન્મ ધરું, નહીં નીર ન્યા મેં નાવ. જ્યાં પાણી નથી, જળ નથી, ત્યાં હું નાઉં છું. એટલે બ્રહ્મજળમાં, સત્સંગમાં. મારી હેલી રે આ ઊન સરોવરને પાળ નહીં, નહીં સરોવર કા રૂપ. વન્યા પાળે એમાં નીર ભર્યા, વન્યા પાળે એમાં બ્રહ્મજળ ભર્યું છે. અને એમાં નાવાથી મન ઉપરના મળ, વિક્ષેપ, આવરણ, તમામ આવરણોનો નાશ થઈ જાય છે. પાણીમાં નાવાથી શરીર ચોખ્ખું થાય, મનના આવરણો ન જાય. જનની નહીં ન્યા મેં જન્મ ધરું, નહીં નીર ન્યા મેં નાવ, પૃથ્વી નહીં ન્યા મેં પાँव ધરું. જ્યાં જમીન નથી ત્યાં મારે હાલવાનું છે, એટલે શબ્દો ઉપર હાલવાનું છે. પૃથ્વી નહીં ન્યા પાँવ ધરું, નહીં નીર ન્યા મેં નાવ, પૃથ્વી નહીં ન્યા મેં પાँવ ધરું, અને નહીં ખંડ ન્યા મેં જાઉં. જ્યાં ખંડિત નથી, જ્યાં અખંડ છે, એ મારી મંજિલ છે. આ તારો ભગવાન, આ મારો ભગવાન, એવા કટકા ન્યા નો થાય. આ તારો ધર્મ, આ મારો ધર્મ, એવા ટુકડા ન્યા નો થાય. મારી મંજિલ જે છે એ અખંડ છે, એમાંથી ભાગલા થાય નહીં. તો એ મંજિલ કઈ? અખંડ સાહેબજી કો નામ હૈ और सब ખંડ હૈ. ખંડિત મેર સુમેર, ખંડિત બ્રહ્માંડ હૈ, અખંડ એક સાહેબજી કો નામ હૈ.
પણ એ નામ અક્ષરમાં નથી આવતું, અક્ષરાતીત છે. એ નામ શબ્દમાં નથી આવતું, એ શબ્દાતીત છે. એને કબીર સતનામ કહે છે. શબ્દ માણસની બનાવેલી રચના છે, અક્ષર માણસોના બનાવેલા છે, આ ભાષા માણસની બનાવેલી છે. પરમાત્માની બે ભાષા છે, એક હસવું ને બીજું રોવું. આપણા દેશમાં માં ભાષા શીખાડે છે બાળકને, એટલે માતૃભાષા કહેવાય છે. બાપ શીખાડતો હોત તો પિતૃભાષા કહેવાય. માં શીખાડે છે બાળકને, ખોળામાં લઈને કહે છે કે માં, કે માં, કે માં. ઓનું હૃદય હાવ કોરું છે, એમાં એકેય અક્ષર લખાણો નથી. બે આંખું બાળકની, બે આંખો જનેતાની, ચાર આંખની એકતા થાય છે. કે માં, કે માં. ચારે આંખોની એકતા થતા માનો શક્તિપાત બાળકમાં ઉતરે છે. કાંઈ ભાષા નથી, તરત કહી દે માં. માં ખુશી થાય કે મારો દીકરો બોલતા શીખ્યો. પહેલો અક્ષર લખાય છે હૃદયમાં માં. અને માનવી ગરઢો થઈ જાય ને જયારે ઓવરલોડ દુઃખ પડે એ ભગવાન ભગવાન યાદ ન આવે, હે માં. જે પહેલો અક્ષર ગયો છે હૃદયમાં ઈ આવે છે બારો. ભાષા માનવ સર્જિત છે. માં ભાષા શીખાડે, પણ કોઈ બાળકને માં ઈ નો શીખાડે કે દીકરા એમ નો રોવાય, જો આમ રોવાય. રોતા નો શીખાડે, એ તો ભેગું લઈને આવે રોવાનું. દાંત કાઢવાનું માં નો શીખાડે કે દીકરા એમ દાંત નો કઢાય, જો આમ કઢાય. રોવું અને હસવું એ પરમાત્માની બે ભાષા છે, એ જન્મની જન્મની સાથે ભેગી આવે છે. બાળક ઘોડિયામાં રોતું હોય એવી રીતે આખી દુનિયાના બાળકો રોતા હશે. જેમ આપણે રોતા એમ બધા જોતા, એની ભાષા ભલે જુદી હોય, એના રાષ્ટ્ર ભલે જુદા હોય, બધા એક સરખું રોતા હશે. જેમ આપણે અહીં હસતા હઈશું એમ આખા વિશ્વના લોકો હસતા હશે, કારણ કે એ કુદરતની ભાષા છે. કોકનું છોકરું હોય તો એ આપણને વાલું લાગે. શું કરવા તેડવાનું મન થઈ જાય, કારણ કે બાળકમાં હજી કોઈ આવરણ કર્યા નથી. બાળકને ખબર નથી હું સ્ત્રી છું કે પુરુષ, બાળકને ખબર નથી હું રૂપાળું છું કે આમળું છું, બાળકને ખબર નથી હું રાંકને ન્યા જન્મું છું કે તવંગરને ન્યા.
ઊંચી કોમમાં જન્મું છું કે નીચી કોમમાં, કોઈ આવરણ એનામાં કર્યા નથી. એટલે આપણને આકર્ષણ થાય બાળકનું, અને એ બધા આવરણ કરી જાય પછી નથી થતું આકર્ષણ. કોઈ પણ છોકરાને, કોઈ પણ બાળકને તમે તેડવાની કોશિશ કરશો તો એને ભાષા તો નથી તે પૂછે કે તમારો હાસો પ્રેમ. એ આપણી આંખો જો હોય, આપણી આંખોમાં લીન થઈ જાય કે આનો પ્રેમ સાચો છે કે ખોટો. જો ને સો ટકા પ્રેમ સાચો દેખાય તો જ તમારા હામાં દાંત કાઢશે, તો જ તમારા હામું વલુમશે, કારણ કે એ પરમાત્માની ભાષા છે. એટલે આપણામાં ભાષા માં શીખાડે છે એટલે માતૃભાષા. પણ જે સતનામ છે એ કોઈ ભાષામાં આવતું નથી. એક છેલ્લો દાખલો આપી દઉં. બોલ પેન, બોલ પેન, બોલ પેનમાં રિફિલ છે, રિફિલમાં પ્રવાહી સાઈ ભરી છે. એ સાઈમાં એકેય અક્ષર નથી, સાઈમાં એકેય શબ્દ નથી, સાઈમાં એકેય ભાષા નથી, ખાલી પ્રવાહી સાઈ છે. પછી એ લઈને લખવાનું શરૂ કર્યું પોત પોતાની ભાષામાં, કોઈએ ગુજરાતીમાં, કોઈએ હિન્દીમાં, કોઈએ ઉર્દુમાં, કોઈએ ઇંગ્લિશમાં. સાઈને ખબર નથી કે મારો ઉપયોગ ગુજરાતીમાં થઈ રહ્યો છે કે હિન્દીમાં થઈ રહ્યો છે, ઉર્દુમાં કે ઇંગ્લિશમાં થઈ રહ્યો છે. અક્ષરે અક્ષરે અને શબ્દે શબ્દે સાઈ વ્યાપક છે, પણ સાઈમાં અક્ષર કે શબ્દ એ મૂળે છે અનહદ નાદ. ખંડ ખંડ મેં અખંડ બ્રહ્મ હૈ, આન બે હોત અવાજા, બહિર ભીતર એક નિરંતર, ઘોર ગગન મેં ગાજા. મૂળે અનહદ નાદ છે. એને કોઈ ગુજરાતીમાં વાળ્યો, કોઈ હિન્દીમાં, કોઈ ઉર્દુમાં, કોઈ ઇંગ્લિશમાં, પણ જે અનહદ નાદ છે એ તો વાણીની પાર છે. સાધુડાની વાણી સદાય મુખ જાણી બાવો બોલે છે, આ વેણ પાર વાણી. કહે ભૈરવનાથ ખુલી ગયા તાળા, થઈ ગઈ અરસ પરસ ઓળખાણી, મારા સંતો પી લ્યો રામરસ જાણી. સદગુરુના શબ્દને વિચારતા મટે મોહ માયાને વિકાર. દરેક માનવીના માલિક મોહ હોય છે. મારા જેવો કોઈ ડાયો નથી. આ મોહ દરેક આદમીમાં મોહ હોય છે, દરેક બૈરાઓમાં મોહ હોય છે.
ખાતરી કરવી હોય તો આપણી ઘરવાળી પાસે બીજી બાઈના બે ત્રણ દી વખાણ કરો, જોઈ લ્યો રમતા રહી તઈ તો હું જ નથી હારી કા તો જાય એની ભેગો રે એમ કહી દે, નહીં સાંભળી હગે, કારણ કે મારા જેવી બીજી બાઈ નથી. અને કદાચ બાઈ બીજા આદમીને આપણી પાસે બે ત્રણ દી વખાણ કરે તો આપણી એ દશા જોઈ લ્યો, તો એમ કહે કે જાય એનું ઘર માંડી. હવ હવ ના મનમાં હવા હેર, અધ પાહેરો ઓછું નહીં. આ હું પિતમાં હવે આખી દુનિયા લેવાની દાદવા. મોહ, હું સંન્યાસી છું એ મોહ, હું બ્રહ્મચારી છું એ મોહ, હું ગુરુ છું એ મોહ, હું જ્ઞાની છું એ મોહ, હું દરબાર છું એ મોહ. આ મોહ તો હું ખુદ ને મટી જાય તો આ મેળ પડે એમ થાય. કથણી બથણી થાકી પડે, કોના ગાવા ગીત, ખોળવા વાળો પોતે ખોવાણો. ખુદની હસ્તી જયારે મટી જાય તઈ પરમાત્માનું પ્રાગટ્ય થાય છે. મન તું જાગીને જોઈ લે તારા રૂપને, ખોળી જોતામાં તું જ ખોવાય. ખીલી હોય તો આપણે ત્યાં ટીંગાડીએ જબ્બો ને બુસટ ને લેંગો ને ખીલી, પણ ખીલી જ ન હોય પણ ટીંગાડવું હું? એમ ખુદ મટી જાય પણ ધ્યાન ક્યાં ટીંગાડવું, સમરણ ક્યાં ટીંગાડવા, કર્મકાંડ ક્યાં ટીંગાડવા? જાગીને જોઈ લે તારી જાતને, ખોળી જોતામાં તું જ ખોવાય. કબીર કે મેં થા તબ ઓહી નાય. હું હતો ત્યારે પરમાત્મા નહોતો, અને જ્યારે પરમાત્મા હતો તો હું નહોતો. આ પ્રેમ ગલી એવી હાંકડી છે કે એમાં બે હમાતા. મેં થા તબ ઓહી નાય, ઓહી થા તબ મેં નાય. પ્રેમ ગલી ઇતની સાંકરી વામે દો ના સમાય. મહેંદીનું પાંદડું કહેશે કે હું હતું હું હતું તો લાલ કલર નહોતો, અને જયારે લાલ કલર હતો મારી હસ્તી નહોતી. લાલી મેરે લાલ કી જીત દેખું તિત લાલ, લાલ દેખન મેં ચલી મેં ભી બન ગઈ લાલ. કોઈ દી એવું બન્યું નથી કે મહેંદીનું પાંદડું આખું રે લાલ કલર કાઢે, કોઈ દી બન્યું નથી, ભવિષ્યમાં બનશે નહીં. એમ આપણે આખું રહેવું, પરમાત્માને જોવો. તારે ઓથે જ હરીને નથી દેખતો, આડો તું મર્યો છો.
તારે હોથે હરીને નથી દેખતો, જેમ કુંડળ હોથે કનક ઢંકાય. તારી હસ્તી મટાડવાની છે. હસ્તી મટાડવા માટે પ્રથમ સદગુરુને મસ્તક આપવું પડે છે. શું કરવા? દુનિયાનો નાખેલ કચરો આટલા માથામાં ભર્યો છે, એ લુગડા રંગે નથી જાય એમ, માળા ઉફેરે નથી જાય એમ, તીર્થ વ્રત કરીએ નથી જાય એમ. આટલેથી માથું કાપ્યા વિના બીજો ઈલાજ નથી. સદગુરુ કરે છે. માથું તો આ હોય જ એમાં, પણ દુનિયાનો નાખેલ કચરો એ માથામાં ન હોય. તઈ સમજી લેવું કે આને ગુરુને મસ્તક સોંપ્યું. જો જગતનો નાખેલ કચરો એમને ભર્યો હોય તો ગુરુને છેતરી આવ્યો છે શ્રીફળ દઈ. જગતનો નાખેલ કચરો આટલા માથામાં માથું અર્પણ કરે એની ભેગો વ્યો જાય તો પરમાત્મા. અને જો માથું ખૂપે પરમાત્મા મળતો હોય તો ઢીલ છે ની ઊઠ સવન શીશ કાટ લે, મત ડગાવે મન, શીશને સાટે જો સાહેબ મળે તો સોંગો જાણ દે સવન. પછી તન મન અને ધન ગુરુને અર્પણ કરવા પડે છે. તન મન ધન હું ગુરુ ફાટે બાંધીને લઈ જાય ઘીરે? તન અર્પણ કરે એના ભેગા પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, ઈંગલા પિંગલા સુખમણા બકનાળ બાવન બજારું ચોરાસી સૌટા, રૂપ રંગ લોય માંસ હાડકા, ઓહમ સોહમ, હું સ્ત્રી છું, હું પુરુષ છું, આ બધું તન ભેગું જાય છે. પછી મન અર્પણ કરે ગુરુને. મન અર્પણ કર્યા પછી ગભરામણ, વિચારોના હુમલા, આશા, તૃષ્ણા, મમતા, મનની બધી માંગણીઓ એ બધી મન ભેગી જાય છે. પછી ધન અર્પણ કરે છે ગુરુને. હું કરોડોપતિ છું, હું લખોપતિ છું, હું વીઘાન વાડિયું વાળો છું, હું ફેક્ટરીઓ વાળો છું, બિલ્ડિંગ ને બંગલે વાળો છું, સોના ચાંદી વાળો છું, એ બધું ધન ભેગું જાય છે. આની ગંધ નો રહે ત્યારે પરમાત્મા પ્રગટ થાય. વાતેથી નથી રડે એવું. સદગુરુના શબ્દ છે ને એને વિચાર વિચારતા નથી આપણે. સદગુરુના શબ્દ વિચારતા મટે મોહ માયા અને વિકાર. અને વિકાર રહી જાય ને તો સદગુરુના શબ્દોનો વિચાર કર્યો નથી. ગુરુ ગમકી કૂચી કરી લે. ગુરુ જે જ્ઞાન આપે છે એ ગુરુ ગમકી કૂચી કરી લે તો તૂટી જાય મોહ કા તાળા. ઈ તાળાને દૂર હટાવો તો થઈ જાય ઘટ ભીતરમાં અજવાળા.
બાળીન ભસ્મ કરે બધી વાસના, ઉર્માં પ્રગટે પ્રેમ અપાર. વાલો મારો છે પ્રેમને વંશ રાજી, એમાં હું કરે પંડિતને કાજી. પરમાત્મા નિરંતર પ્રેમ હોય ને એને મળે છે. નિરંતર પ્રેમ કેને કેવો? જે પ્રેમમાં કોઈ માગ ન હોય એ પ્રેમ નિરંતર. અનુભવીને એવી રીતે રહેવું પાનબાઈ, છોડી દેવી ફળની આસ. આપણે મંદિરમાં જઈએ, અગરબત્તી કરીએ, હાથ જોડીને બેહીએ. મંદિરમાં શું કરવા ગયા ખબર છે? મારી લોટરી લાગી જાય, નોકરી મળી જાય, મારું ખોરડું થઈ જાય, મન દીકરો થાય, મારો રોગ મટી જાય. ભગવાન હારું નથી ગયા, માંગણીઓમાં સહી કરાવવા ગયા છે. જે પ્રેમની અંદર કોઈ માગ નથી અને કુરબાની કેટલી, મારે જોવો છે ઈશ્વર તને તું દેખાતો નથી, આજ કરવો છે છેલ્લો ફેસલો, કા તું નથી, કાંઈ જોતું નથી ને આટલી કુરબાનીની તૈયારી જેને હોય એને પરમાત્માની પ્રાપ્તિ થાય. આવો અજર અમીરસ જે પીએ. અજર અજર કેતા જરે નહીં. માનવીને હું જરે, એના વખાણ કરો એ જરી જાય, જોઈ નિંદા કરો એ નો જરે. મીઠા મીઠા હવું કોઈ પીએ, કડવા નો પીએ કોઈ. જોઈને એમ કયો ઘરે ભાઈ તમારો તો ઘેરે ધર્મનો હેરડો છે, તમારું પુણ્ય વાળું ઘર છે, તમારામાં તો રોટલા દેતા આવે છે, હજી દેહ આવા આવા થઈ ગયા. ખૂબ મલમપટ્ટી કરો તો એને હું આણી રે. મીઠા મીઠા હવ કોઈ પીએ, કડવા ન પીએ કોઈ. કબીર એક વાર જો કડવા પીએ, આપણી જે નિંદા થાય એ કડવા પ્યાલા. એક જ દાણી કડવા પ્યાલા નરસૈયાએ પીધા. છસો વર્ષના ગાળામાં કણા નાગર થયા. નરસિંહ મહેતાના રૂવાડા જેવો એકેય નથી થયો હજી. ઈ કડવા પ્યાલા મીરાએ પીધા. ઘણી સ્ત્રીઓ રાજની રાણીઓ થઈ, મીરા જેવો નંબર હજી કોઈનો આવ્યો નથી. જગત ભગત બે ભેળા વસે છે, એમાં ભગત કેને કહીએ? ભગતપણું જો જાણવું હોય તો લોકોના મેણા સહીએ. દુનિયા બોલે એને બોલવા દઈએ.
આપણે રામ ભજનમાં રહીએ. આવો અજર અમીરસ જે પીએ, જેને આ અજર અમીરસ પીધો છે એની ખાતરી હું, એના નેણ અને વેણ એમાં ફેર પડી જાય. નેણમાં શું ફેર પડે? કોઈના દોષ ન જુએ, રૂપને રંગમાં રમવું નહીં, કરવો ભજનનો અભ્યાસ, પારકા અવગુણ જોવા નહીં, કોઈના અવગુણ ન જુએ એવો નેણમાં ફેર પડે. મારા કરતા બધાય હારા, મારાથી બધાય હારા છે, સકળ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કોની, વાચ કાચ મન વશ કરી રાખે, ધન ધન જનુની તેની, મારાથી બધાય હારા છે. કબીર કી ઝૂંપડી ભઈ ગલકટે કે પાસ, કરેગા સો ભરેગા કબીર તું ક્યું ભયો ઉદાસ. કોઈના અવગુણ ન જુએ એવા નેણ પલટી જાય. જ્યાં દેખું ત્યાં છાયા તેરી રામ, જ્યાં દેખું ત્યાં અલખ મેરા રામ, સોહી મેરા મેરી નજરું મેં આયા. નેણ એવા થઈ જાય. અને વેણ, વેણમાંથી વિકાર વિયો જાય, વાણીમાંથી વિકાર વિયો જાય, અહમ વિયો જાય, ખોટા શબ્દો વ્યા જાય, બીજાની નિંદા વહી જાય, ખોદણી વહી જાય, અપશબ્દો વયા જાય, ઠઠ્ઠા મસ્કરી વહી જાય. ગુરુ મળવાથી શરીરનો વાન ન ફરે, સાંભળો હોય દોળો ન થાય. ગુરુ કરવાથી ગઢા હોય તો જુવાન ન થવાય. ગુરુ કરવાથી ગરીબ હોય તો કરોડોપતિ ન થવાય. ગુરુ કરવાથી ભીતરની દશા ફરે છે. સદગુરુ મેરે ગારુડી મુજ પર કીધી મેર, એવો મોરો પાયો ગુરુ મરમનો, ઉતરી ગયા સર્વે ઝેર. ઝેર ઉતરી ગયા પછી વાણી અમારી ફીર ગઈ. એહી તન એહી દેશ, ખારી શો મીઠી ભઈ. એ સદગુરુ કા ઉપદેશ. આકાશમાંથી વરસાદ વરસે છે, આકાશમાંથી વરસાદ વરસે છે, નિરંતર નીર પાણી વરે છે. ડોળું ક્યારે થાય છે? હેઠે પડે ના ધૂળ ધમાહાનો સંગ થાય એટલે એ ડોળું બની જાય છે. ડોળા પાણીના કોઈ ગોળા ભરતું, ડોળું પાણી હોશે હોશે કોઈ પીતા નથી. જનેતાને જન્મ થયો બાળ અવસ્થા સુધી જા, માલિકો કાંઈ ડોળ નહોતો એટલે બાળકનું આપણને આકર્ષણ થતું હતું. આકર્ષણ આકર્ષણ ક્યારે મટ્યું? અંદર ડોળ કર્યો ત્યાંથી, અને ડોળ કરે છે તરુણ અવસ્થામાંથી.
હાથ અવસ્થા, હાથ વર્ષ સુધી સતયુગ કીધો છે સંતોએ. બીજા હાથ એટલે ચૌદ વર્ષે તરુણ અવસ્થા આવે છે, એને તેત્રા યુગ કીધો છે. લગ્ન થયા પછી ધણી ધણિયાણી જોડે રીએ એને દ્વાપર યુગ કીધો છે. અને ગઢપણને કલયુગ કીધો છે. ગઢપણમાં બધી વાસના ચાલુ થઈ જાય છે, તમામ વાસનાઓ ચાલુ થઈ જાય છે ગઢપણમાં. જોઈ લેજો, ગઢા બેઠા હોય ને કોઈના મોઢા હારા નહીં હોય, કારણ કે બધો હોડો ચાલુ થઈ ગયો અંદર. નકર સંતોનું એવું કહેવાનું છે કે ગઢપણમાં જેવી બાળપણમાં દશા હતી, જેવું બાળપણનું સૌંદર્ય હતું, એવું ગઢપણમાં સૌંદર્ય આવવું જોઈએ શરીરમાં. તો આપણે તો ઉલટું થાય, દાંડિયા પાવડા નોખ નોખા થતા જાય છે સૌંદર્યને બદલે. સૌંદર્ય ક્યારે આવે ભીતરમાં? કે બધું રમત જાણવી હતી, દુનિયાની જાણી લીધી, માણવું તું માણી લીધું, હવે વાસનાઓ ઉપર કાબુ આવી ગયો. વાસના ઉપર કાબુ આવે ત્યારે ભીતરમાંથી સૌંદર્ય પ્રગટ થાય છે. સુંદરતા પામતા પહેલા.